ત્રણ જાત ના ભજીયા છે ભાઈ પાલક પાત્રા મિક્સ એટલે શા સાઈડ થઈ જાય મકાઈ મરચા પાલક પાત્રા સરસ સરસ મજાની આજ ભજીયા ની રેસિપી છે બેનો કોમેન્ટ કરજો કે આ બનાવી છે કે દેખાય છે તમને એટલું કહેજો સાજી ના ફૂલ એની માથે લીંબુ નું પાણી હા એસિડ જેવું છે સાજીના ફૂલ હોય ને એટલે પોતા થાય સાજીના ફૂલ ને લીંબુ બધું એસિડ જેવું જ કહેવાય ઓર્ગેનિક કહેવાય એસિડ જેવું જ કહેવાય મસ્ત મજાનો લોટ પ્રમાણ હોય ને એટલે એસિડની જમ્પો હા વડે હમ એવું કંઈ છે નહીં સરસ મજાના ચાર જાતના ભજીયા બની જાય છે ભાઈ આ કેમ નોખા નાખા ભાઈ આમાં મરચા નાખવાના લોટ જુદા જુદા છે હમ આમાં મઈ મિક્સ કરવાનું બધું બરોબર અને મરચા ના કરવાના બે પેશલ જુદા છે મકાઈને ને પાલક એ જુદું છે હમ ઓલે વકલ છે નોખા નોખા મરચાના એકવાર થોડાક કાચા પાકા કાઢીને પછી પાછા ફરીને કરીએ ને એટલે કડકડીયા મસ્ત થાય બરાબર મરચાનો ગણવો ભાઈ પહેલો શરૂ થયો છે જોઈ શકો છો બેનો કોમેન્ટ કરજો કે આ મરચાના મે ભજીયા બનાવી છે બધી બેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે બધી બેનોનો ખૂબ ખૂબ આભાર પેલો ગણવો હોય મરચાનો ગરમા ગરમ બની રહ્યા છે વહેલા વહેલા જમવા વધારો

पशी आलक पात्रा नुके मिक्स थाय आदू आदू चिणी હમ એટલે જીણો કટિંગ થઈ જાય બીજું આઈટમ કઈ છે મકાઈ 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 પાલક મકાઈ નહીં પાલક ને પાતરાના પાન આમાં ત્રણ જાતની છે આમાં બધા ચાર કુલ ટોટલ છે ને એમાં આંબલીની ચટણી ખજૂર ને બધું મિક્સ કરી લે તો સ્વાદ આવે પાછો ચટણી સામે એવી જોઈએ

મજાના ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે મહારાજને પણ જો થાળ ધરાવી રહ્યા છે જોઈ ચટણી સાસ મહારાજને મહારાજો સ્વામિનારાયણ ભગવાન થાળ ધરાવી રહ્યા છે દરરોજ થાળ ધરીને જ પછી જમવાનું હોય પ્રસાદી થઈ જાય પ્રસાદી જમવાથી કોઈ આપણે શરીર પ્રોબ્લેમ ન થાય અખંડ મહારાજ અને આયસરી ખોડિયાર માં આપણું ધ્યાન રાખતા હોય શ્રી ખોડિયારમાં પણ થાલ ધરાવી રહ્યા છે આપ જોઈ શકો છો મહારાજ મહારાજને પણ થાલ અમાને પણ થાલ આપ જોઈ શકો છો સરસ ગરમા ગરમ ભજીયા ચાર પાંચ જાતના સુખડી છાશ ચટણી ચટણી ખૂબ સરસ મજાનો મહારાજને થાળ થાલ દરરોજ થાલ ધરીને પછી જમવાનું હોય અને દરરોજ ક્યારેક વીડિયામાં તો નથી બતાવતા પણ ક્યારેક ક્યારેક બતાવીએ છીએ જય સ્વામિનારાયણ ಓ ರಾಮಯಾ ಓ ರಾಮರಾಮ ಭವಸಾಗರ ಊತಾರು ಮಾರಾಮ ದುಖ ಮಾರಾಮ ಪಂಸಾಳಿ ನಾ ಶಿರ ಜೂರ ನವಸೋ ನೇನವಾ ರಾಮ આ ઓ રાયા રામ વેલા ઓ રામ દુખના બી મારામ મેરા પૂરા પૂરાય પરમ પાર રામ આ ઓ ವೇ ಬೇಳ ಬಿಲ್ಲಾಡಿ ನಾ ಬಾಳ ಯುಗಾರ ನಿಂಬಾಡ ಮಾರಾಖ್ಯಾ ಮಾರಾಮ খ না বেলি আও মারা রাম প্রহ কারণ স্থ গায়া থভনে না রাম আ রাম ও রাম বেগে মারা রাম તે લકડા ઠારી નાખ્યા મારા રામ આવો રામ આવો રામ દુઃખના બેલી આવો મારા રામ ભવ સાગર તારો મારા રામ જય જય સર ખૂબ સરસ મજાનું ગયું જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાયને સહાય કરી છે પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય બધા ભગવાને મદદ કરી છે પણ સાચા દિલથી ભજતા હોય ને તો બાકી ભગવાનને કોઈ સંભાળવું નથી ને પછી દુઃખ પડ્યું નામ કહ્યું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી ભગવાનને અખંડ ભક્તિ કરવી પડે સ્વામી ખૂબ સરસ મજાનું કીર્તન ગયું જય ઇશ્વરનારાયણ Yeah, i